સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરાઈ છે, જ્યારે શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું. આ નિમિત્તે શિક્ષણ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ કહ્યું હતું કે અધ્યક્ષ તરીકે વિદ્યાર્થીઓના હિતમાં અને શિક્ષકોના હિતમાં ઉપર લેવલ સુધી રજૂઆત કરવાનો પ્રયત્ન કરીશ.
પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.